નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં હમીરસર તળાવ ઉપર જર્જરિત કૃષ્ણાજી પુલ ચાર કરોડ એકવીસ લાખના ખર્ચે નવો બનશે, સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ. gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે ભુજના કૃષ્ણાજી પુલ આગવી ઓળખ યોજના હેઠળ ચાર કરોડ એકવીસ લાખ સાઠ હજાર નવસો રૂપિયા મંજૂર કર્યા છે. જો કે શરત મુજબ એક વર્ષની વ- સમય મર્યાદામાં વર્ક ઓર્ડર આપી કામગીરી શરૂ કરવામાં ન આવે તો સૈદ્ધાંતિક મંજૂરી આપોઆપ રદ બાતલ ગણાશે. બે હજાર બાવીસની ત્રીસમી ઓક્ટોબરે મોરબી પુલ દુર્ઘટના બની હતી, જે બાદ રાજ્યના તમામ જર્જરિત પુલના સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવ્યા બાદ પ્રતિબંધિત કરવા કે નહીં એનો અહેવાલ મંગાવ્યો હતો, જેમાં કૃષ્ણાજી પુલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવામાં લાંબો સમય નીકળી ગયો હતો અને એ દરમિયાન અનિર્ણાયક સ્થિતિમાં રહ્યો હતો. જો કે છેલ્લે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ હવે gujarat મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડે રકમ ફાળવી દીધી છે, જેની નકલ bhuj નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી અને મુખ્ય અધિકારી ડૉક્ટર અનિલ જાદવને જાણ સારું મોકલી આપવામાં આવી છે. કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે બાંધકામ સમિતિના ચેરમેન દિવ્યરાજસિંહ જાડેજા સહિત આખી બોડીની મહેનત ઉપરાંત સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય કેશુભાઈ પટેલના પ્રયાસોથી સફળતા મળી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.